હમ બે. તો હાલો યશાભાઈ, ફોન મેકો સાઈડમાં, ચલન લ્યો, બોટલ લઈ લ્યો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલો, આ બોટ નો હાલે ઈ, આ બોટ થોભો દેવાય જો.
અબોટ.
આ બોટ,
अभी मजा आएगा ना भिड़ो।
આ બોટ પાગાન કરવી આવ્યો. હાલો. હમ બે.
અબોટ.
આ બોટ. હાલો, લીટા માથે પગને હો. રેડા રેડા રેડા. અરે લાંબા થાવ, એકાદી પડો લાંબા થઈને.
કલ્પમ.
હમ બે.
અબોટ.
નો, કોઈને જીતી કે you know. અમારા આ બેન લાંબા છે, કદાચ જીતી શકે તો. થા લાંબી થા. હમ જીતી ગયા.
बिल्कुल रिस्क नहीं लेने का।
તાળી પડો બધા આની માટે. અમારા આ વિજેતા છે અને આ બીજા બધા અમારા હારી ગયા છે. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો જરાક સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અમારા આ ભાઈ તો ક્યાંય આવતા જ નથી વિડીયોમાં.